લોકસભાની ચૂંટણીનું બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને આગામી સાત મેના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં વડાપ્રધાન મોદીના ચારસો પારના મિશન માટે સામ, દામ, દંડ અને ભેદથી કામ ચાલી રહ્યું છે. આ વચ્ચે છેલ્લા પંદર દિવસથી બંને પક્ષ તરફથી સંવિધાન બચાવવાની વાતો થઈ રહી છે. વિપક્ષ નેતા તેજસ્વી યાદવ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ અને ડિમ્પલ યાદવ જેવા નેતાઓ તાજેતરમાં નિવેદન આપ્યા છે, જેમાં સ્પષ્ટ અભિપ્રાય છે કે ભાજપ સરકાર પોતાના ત્રીજા કાર્યકાળમાં અનામત ખતમ કરી દેશે. ઘણી જ ચાલાકીપૂર્વક ભાજપ પર નિશાન તાકવામાં આવ્યું તો ભાજપ ચારસો પારનો નારો એટલે લગાવે છે કે દેશમાં ઘણા બધા કાયદા બદલી બંધારણ અને લોકતંત્રની ખતમ કરી દેશે તેવા વિપક્ષ દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ઈડી અને સીબીઆઈનો ઉપયોગ કરીને સરકાર મનમાની કરી રહી છે. જો ભાજપ સરકાર સત્તામાં આવશે તો દેશમાં બીજી વખત ચૂંટણી નહીં થાય. જો કે આવી વાતો આજના સમયમાં કોઈ પણ પક્ષ માટે સંભવ નથી. આ મુદ્દા પર ભાજપના નેતાઓ પણ વિપક્ષ પર નિશાન તાક્યું છે. તો હવે જનતાએ જોવું રહ્યું કે શું લોકસભા ચૂંટણીમાં જીતનાર પક્ષ સંવિધાનમાં ફેરફાર કરશે, બંધારણ અને લોકતંત્રને ખતમ કરી દેશે? ચાલો જાણીએ આ અહેવાલમાં.
लोकतंत्र को बचाने का, रिजर्वेशन को बचाने का और कॉन्स्टिट्यूशन और गरीबों के अधिकार को बचाने का चुनाव हो गया है। पहले नरेंद्र मोदी कह रहे थे चार सौ पार, सुना होगा, अब बोल रहे हैं चार सौ पार, अब एक सौ पचास पार नहीं बोल रहे हैं, क्योंकि और बयान आ रहे हैं कि नहीं, हम कॉन्स्टिट्यूशन के खिलाफ नहीं हैं, हम रिजर्वेशन के खिलाफ नहीं हैं, हम लोकतंत्र के खिलाफ नहीं हैं। क्यों? क्योंकि उनको मालूम पड़ गया है कि देश की जनता को बात, असली बात, नब्ज पकड़ ली है देश की जनता ने कि ये लोग कॉन्स्टिट्यूशन को, गरीबों के अधिकार को जड़ से खोद कर फेंकना चाहते हैं।
સંવિધાન કોણ બચાવે છે અને કોણ એનો ભંગ કરે છે એ રાહુલ ગાંધીને ભાન હોવું જોઈએ, કારણ કે કર્ણાટકની અંદર સંવિધાનને ભંગ કરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં ક્યાંય પણ જોગવાઈ નથી કે ધર્મ આધારિત અનામત આપવી. એ ધર્મ આધારિત અનામતની પાટલા બારણે ઘુસેડી અને ઓબીસીનો હક ડૂબાડી અને અનામત મુસ્લિમોને આપી છે એ સંવિધાનનો ભંગ કહી શકાય. એટલે રાહુલ ગાંધીને જ્યાં ઊભા રહીને તેઓ નિવેદન આપતા હોય છે ત્યાં પણ એમને ખબર નથી કે હું સંવિધાનનો ભંગ છું. અને બીજું કે દેશના સંવિધાનની, દેશના ઇતિહાસની બાબતમાં એમને ખ્યાલ ન જ હોય, કારણ કે તેઓ ભારતમાં રહીને ભણ્યા નથી અને ભારતમાં ભણ્યા નથી એટલે ભારતનો ઇતિહાસ એમને ખબર નથી.
લોકસભાની ચૂંટણીને લઈને બંને પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. પક્ષો દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. આ વચ્ચે કેન્દ્રીય મંત્રી અમિત શાહે વિપક્ષ પર નિશાન તાક્યું અને કહ્યું કે એનડીએને ચારસોથી વધુ સીટો મળશે. તમે જોશો કે મતગણતરીના દિવસે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ બપોરે સાડા બાર વાગ્યા પહેલા એનડીએ ચારસોને પાર કરી જશે અને મોદીજી ફરીથી વડાપ્રધાન બનશે. અમે પ્રથમ બેમાંથી સોથી વધુ બેઠકો સાથે ત્રીજા તબક્કા તરફ આગળ વધી રહ્યા છે અને મને લાગે છે કે ચારસોનો ટાર્ગેટ પાર કરવામાં કોઈ સમસ્યા દેખાતી નથી.
दो चरण में हमारे पार्टी का जो इंटरनल असेसमेंट है, इसके हिसाब से भारतीय जनता पार्टी और हमारे साथी दल मिलकर सौ के बहुत ज्यादा आगे हम निकल चुके हैं और हम बड़े विश्वास के साथ जनता के आशीर्वाद और समर्थन से चार सौ पार के हमारे लक्ष्य की ओर आगे बढ़ रहे हैं।
બીજેપીએ ચારસો પારની જે વાત કરી, મને એવું લાગે છે કે એ પેટ્રોલ ડીઝલના ભાવ કદાચ ચારસોને પાર થઈ જાય. સો ઉપર તો લાવી દીધા છે, સોને પાર પણ કરી દીધા છે. હવે જો સરકારમાં આ ને આ લોકો રહ્યા તો ફરી પાછું પેટ્રોલ ડીઝલ ચારસો પાર ના થઈ જાય એની ચિંતા છે. એમના જ ઉમેદવારો રાજસ્થાનના હોય, અનંત હેગડે હોય, નાગોરના લોકસભાના ઉમેદવાર હોય, વારંવાર એવી વાતો કરે છે કે અમે સત્તામાં ચારસો પાર બેઠકો લાવશું તો બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા લિખિત ડ્રાફ્ટ કરેલું જે આપણું જે કોન્સ્ટિટ્યુશન છે, સંવિધાન છે, એ અમે બદલીશું. એક બાજુ પ્રધાનમંત્રી અલગ વાતો કરે છે, બીજી બાજુ એમના ઉમેદવારો અલગ વાત કરે છે. તો પ્રધાનમંત્રી કોંગ્રેસને સલાહ આપવા વગર એમના ઉમેદવારોને પૂછે કે એ જે સંવિધાન બદલવાની વાત કરે છે, કયા સંવિધાનના કયા હિસ્સાને બદલવાની વાત કરે છે, એની ચોખવટ કરે.
લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં રાજકીય પક્ષોનો પ્રચાર ચરમસીમા પર છે ને આ દરમિયાન ભાજપ કોંગ્રેસ બંને એકબીજા ઉપર દેશનું બંધારણ બદલવાનો આક્ષેપ કરી રહ્યા છે. બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે અને હિન્દુસ્તાનનું લોકતંત્ર અને સંવિધાન બચશે કે નહીં એ મોટો સવાલ છે. ભાજપના લોકો ઈચ્છે છે કે સંવિધાન ખતમ થઈ જાય તેવા વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પીએમ મોદીએ વિપક્ષ પર બંધારણને લઈને ગેરંટી માંગવા પર જવાબ આપ્યો હતો. ત્યારે વળતા જવાબમાં ગોહિલે કહ્યું કે કોંગ્રેસ જ બંધારણ બનાવવાનું કામ કર્યું છે. કોંગ્રેસે સાહીઠ વર્ષના શાસનમાં બંધારણમાં કોઈ ફેરફાર નથી કર્યો.
ભાજપ પર શક્તિસિંહ ગોહિલે નિશાન તાક્યું અને કહ્યું કે ભાજપને બંધારણ બદલવું છે એટલે કોંગ્રેસ પાસે લેખિત જવાબ માંગે છે. લેખિતમાં અમે નહીં, એ લોકો જવાબ આપે જેનો ભૂતકાળ ખરાબ હોય.
બંધારણમાં ફેરફાર નહીં કરે. અરે, અમારી સત્તા તમે જ કહો છો કે કોંગ્રેસ સાઠ વર્ષ સત્તામાં રહી, ચારસો કરતા વધારે બેઠકો રાજીવ ગાંધી કે ઇન્દિરાજીને મળી એવી જબરજસ્ત બહુમતી હતી. શું અમે ક્યારે બંધારણમાં ફેરફાર કર્યો ખરો? દાખલો તો બતાવે. એ પણ લેખિત એને આપવાનું હોય જેનો ભૂતકાળ ખરાબ હોય. અમારો ભૂતકાળ પણ સાફ છે. બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બનાવવાનો નિર્ણય કોંગ્રેસની બહુમતી હતી. એ કોંગ્રેસનો નિર્ણય હતો કે બાબા સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બને. આ બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે. અમારે લેખિત રીતે હોય, લોકોના દિલમાં લેખાયેલું છે અને અમારા પણ દિલમાં છે. કમળ હોય તે પીળું ભાળે. એમણે બંધારણ બદલવું છે. ચોર છે બીજાને ચોર કહે.
માનનીય નરેન્દ્રભાઈ, આપણે જાણીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ બંધારણને ઉચ્ચ સ્થાન ઉપર બેસાડીને નરેન્દ્રભાઈ પગે ચાલતા ચાલતા એક વિશાળ એના માટે સરઘસ કાઢ્યું હતું અને સન્માનિત કર્યું હતું. ભારતનું બંધારણ અમને કહેતા અત્યારે જરૂરથી એક નાનકડો ઉલ્લેખ કરવાનો મને ગમશે કે આ વખતનું પણ અમારું સંકલ્પ પત્ર એ ચૌદમી એપ્રિલે, એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિના દિવસે માનનીય નરેન્દ્રભાઈના કરકમળ દ્વારા એમને આપણે જોયું છે કે સમાજને અર્પણ કર્યું છે. અને જ્યારે બંધારણની વાત રહી તો બંધારણની અંદર છિન્ન ભિન્ન કરવાનું કામ કોંગ્રેસે સર્વદા કર્યું છે, હંમેશા કર્યું છે. તેને અમે ભારતીય જનતા પક્ષે અને માનનીય નરેન્દ્રભાઈ બંધારણની સાથે જોડાયેલા રહ્યા છે. અમે હંમેશા બંધારણનું સન્માન કર્યું છે, કરતા રહીશું.
भारत को भ्रष्टाचार मुक्त बनाना है, भारत को अपराध मुक्त बनाना है, भारत में राम राज्य स्थापित करना है, भारत को विश्वगुरु बनाना है, तो भारत के संविधान में कुछ बदलाव करना पड़ेगा। एक सौ पच्चीस बार संविधान में संशोधन हो चुका है, पांच बार सुप्रीम कोर्ट का फैसला भी पलटा जा चुका है, लेकिन अभी तक न भ्रष्टाचार कम हुआ, न अपराध कम हुआ, न मुकदमों का जल्दी जल्दी निपटारा शुरू हुआ, न नशा तस्करी खत्म हुई है, न मानव तस्करी खत्म हुई, न घूसखोरी खत्म हुई, न कमीशन खोरी खत्म हुई। इसलिए मैं रिक्वेस्ट करता हूं सभी पॉलिटिकल पार्टियां इस पर गंभीरता के साथ चिंतन करें, भारत के संविधान में जरूरी बीस बदलाव करें। सबसे पहले जो भारत के संविधान में चित्र बने हुए थे, भगवान राम का चित्र था, भगवान कृष्ण का चित्र था, भगवान महावीर का चित्र था, गौतम बुद्ध का चित्र चित्र था, छत्रपति शिवाजी महाराज का चित्र था, हनुमान जी का चित्र था, राजा भरत का चित्र था, सम्राट विक्रमादित्य का चित्र था, गुरु गोविंद सिंह का चित्र था। उन चित्रों को वापस इसमें बहाल करें, वापस इसमें फिर से जोड़ें। उससे भारत की संस्कृति मजबूत होगी, भारत की परंपरा मजबूत होगी, भारत का ज्ञान विज्ञान और आगे बढ़ेगा।
ભાજપના લોકપ્રિય નેતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપે વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવી હતી. પ્રચંડ મોદી લહેર હેઠળ સત્તરમી લોકસભામાં ફરી એકવાર વિપક્ષનો સફાયો થઈ ગયો હતો. પહેલીવાર એવું થયું જ્યારે કોઈ બિન કોંગ્રેસી સરકાર સતત બીજી વખત બહુમત સાથે સત્તામાં પરત આવી હોય. વર્ષ બે હજાર ચૌદના મુકાબલે બીજેપીએ પોતાનો જ રેકોર્ડ તોડી નાખ્યો. બસો ને બ્યાસી સીટો મેળવનારી બીજેપીએ બે હજાર ઓગણીસમાં વધુ એકવીસ સીટ જીતીને ત્રણસોનો આંકડો પાર કરી ગઈ હતી. ભાજપની જીત સાથે જ એનડીએનો આંકડો ત્રણસો પંચાવન સુધી પહોંચી ગયો હતો, તો કોંગ્રેસના સત્તર રાજ્યોમાં સુપડા સાફ થઈ ગયા હતા. દસ રાજ્યોમાં બીજેપીએ વિપક્ષનો સફાયો કર્યો અને વિપક્ષ ફક્ત બાવન બેઠકો જીતી હતી. યુપીએ છન્નું સીટો પર પહોંચી શકી હતી અને કોંગ્રેસનો સહયોગી ડીએમકે ત્રીજા સ્થાને રહ્યો હતો. બે હજાર ચૌદમાં ડીએમકેને એક પણ સીટ મળી ન હતી, ત્યારે બે હજાર ઓગણીસમાં ત્રેવીસ સીટોથી જીતી હતી. તો બીએસપી ઉત્તર પ્રદેશમાં પણ દસ બેઠકો જીતવામાં સફળ રહી. બે હજાર ચૌદમાં માયાવતીની પાર્ટીને એક પણ સીટ મળી ન હતી. તો ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં રેકોર્ડ મતદાન થયું, જે દેશના ઇતિહાસમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા હતું.